સંવેદનશીલ પોલીસ સ્ટેશનની ઓળખ ધરાવતા સિટી પોલીસ મથકમાં આજરોજ વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહलोत દ્વારા વાર્ષિક વિઝિટ કરવામાં આવી હતી સંવેદનશીલ પોલીસ સ્ટેશનની ઓળખ ધરાવતા સિટી પોલીસ મથકમાં આજરોજ વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહलोत દ્વારા વાર્ષિક વિઝિટ કરવામાં આવી હતી આ વિઝિટ દરમિયાન વાર્ષિક રેકોર્ડની ચકાસણી તેમજ વિસ્તારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા સકમંદો ઉપર વોચ રાખવા તેમજ અન્ય વહીવટી પ્રશ્નો બાબતે ચર્ચાઓ અને ચકાસણી તેમજ તેમજ વર્ષ દરમિયાન થયેલા તહેવારોની સમીક્ષા અને આવનાર તહેવારોમાં પ્રજા સાથે હળીમળી સારો અભિગમ અપનાવવા સીપી દ્વારા સૂચનો કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયા મેડમ સહિત સમગ્ર પોલીસ સ્ટાફ ખડે પગે હાજર રહ્યા હતા સાથોસાથ અમારા જે પોલીસના અધિકારી જવાનો છે એના સાથે બી એક ફોર્મલી મીટિંગ થાય છે બધાના અલગ અલગ પ્રકારની ચર્ચાઓ થાય છે એના વેલફેર બારેની ચર્ચાઓ થાય છે સાથોસાથ એના બી અમુક સૂચના આપવામાં આવે છે સિટી પોલીસને બધાને ખબર છે આપણા એક સેન્સિટિવ પોલીસ સ્ટેશન તરીકે અમારા પોલીસ સ્ટેશન છે તો પ્રજા સાથે કેવી રીતે અભિગમ રાખે પ્રજા સાથે ખડી મળીને જો કેવી રીતે રાય અને સાથોસાથ જેટલા ગુનાહિત પ્રવૃત્તિ કરવા લોકો છે એના ઉપર જો વાંચ રાખવા માટે જોઈએ એના અવારના છે પૂરા માટે તમામ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી જોઈએ અને સાથોસાથ પૂરા વરસભરના જેટલા બી તહેવારો હોય છે વરસભરના જો જેટલા બી તહેવાર આવે છે આ તહેવારોમાં કઈ રીતે એને કામગીરી થઈ છે અને કઈ રીતે કામગીરી આવનાર સમયમાં કરવાના છે એના પર બી ચર્ચાઓ અમે લોકો કરી જોઈએ અને સાથોસાથ જો કે રેકાર્ડના જો ચકાસણી કરવામાં આવે છે કે કેટલા ગુના બના કઈ રીતે જાય એના તપાસનો શું પ્રોગ્રેસ થઈ અને બાકી બીજો ઘણા બધા અમારા વહીવટી પ્રશ્નો હોય છે જો સોલ્વ કરવા માટે આજે